Friends, welcome to Meaning in Gujarati channel. Equal. Equal શબ્દનો અર્થ સરખું, સમાન, બરાબર, તુલ્ય, એકબીજાને અનુરૂપ, સમકક્ષ, સરભર, બરોબરિયો, જોડીદાર કે સમોવડિયો થાય છે. Equal શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. These coins are not equal value. એટલે કે આ સિક્કાઓ સમાન મૂલ્ય ધરાવતા નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. A dollar is equal to one hundred cents. અર્થાત એક ડોલર એ સો સેન્ટ બરાબર છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Both candidates received an equal number of votes. અર્થાત બંને ઉમેદવારોને સરખા મત મળ્યા હતા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.